દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તા હે ને અમારો તબેલો જોવા, ભાઈ કામ તમારું નામ?
લક્ષ્મણ.
લક્ષ્મણભાઈ કરમૂર ને એ હે ને અમારો તબેલો જોવા આવ્યા ને એ ભાઈની આપણી તબેલો હે, એવો તબેલો બનાવવાનો હે. એક ભાઈ બીજા પણ હે, બે ભાઈઓ આવ્યા તબેલો જોવા, સંજયભાઈ ને બે.
સંજયભાઈ.
તે ઈ તબેલાની બધી માહિતી લે ને એ તબેલો જોવે કે અમારે બનાવવો ને તે કે આવી રીતના જ બનાવવો હે કે ને. ભાઈ કયું ગામ તમારું?
કલાણપુર ભાણવડ.
કલાણપુરથી આવ્યા ભાણવડ બાજુમાં. બિચારા બહુ હેરાન થયા મારા કોન્ટેક્ટ નંબર ગોતવા હાટું, પણ મને ઇન્સ્ટામાં ફોલો કરે તો હું કોન્ટેક્ટ નંબર એમાં આપે હગા. બાકી પછી ભાણવડ આપણી Aayush હે એ જ હોસ્ટેલમાં એનું પણ છોકરો ભણતો હતી, ત્યાંથી ખુશાલભાઈ પાસેથી નંબર લીધા ને પછી એ કરે ને તપે તપે અને પૂઈ ગયા ને હેવી જો બધો તબેલો ને જોવે. ને હમણી બહુ મજા આવી કે સારું એ વિડિયા થ્રુ હમણે ઓળખ્યા અને વિડિયાને ઓલેથી હમણે ગોતતા ગોતતા આવ્યા એટલે બહુ મજા આવી અને સારું લાગ્યું એ. અને કોઈની પણ આવવું હોય તો આ ભાઈના જે તમે તબેલો જોવા, વાડી જોવા જરૂર આવે હકો. અને ભાઈ સારી હિંમત કરે ને હમણે ગોતે પણ લીધા ભાઈ.
પાછો આ રસ્તો જાણીતો હતો એટલે હિંમત કરી ગયા.
હા,
બેનના વિડીયો બહુ જોતા હતા ભાઈઓ.
બાયું જોવે. હા, ને ભાઈ હે ને તબેલો કરવો, ભાઈ શિયાર ભેહું લીધી ને હું કહું કે હજી પણ વધારે લઈ લ્યો અને તબેલામાં હારામાં હારો ફાયદો હે. ભેહું ધંધો કોઈ કરતો હોય ને તો મને તો બહુ ગમે અને મજા આવે કે ના કોઈ ભેહું ધંધો કરે તો સારો છે. આ ધંધામાં કંઈ વાંધો નથી, બાકી તો માણસની મગજમાં બેહવાની વાત છે. મગજમાં બેહે ને ભાઈ તો આ ધંધો ઉકલે, નકર આપણે મનથી ઉપલો કરીએ ને તો આમાંય કંઈ ન વધે.
આ રીતે કરી નાખ. અટાણ બે ભાઈ જરીક વાર એને આમ કરવું ને મારે અહીં વસાર લેવો.
વૈશાખે તો તડકો વધારે.
ઓલી ડુંગળી છે ને એ કાઢી નાખી.
વૈસારે હે ને બે બાજુથી તડકો આવી હે તમારે. જો ઓલી બાજુ તો ક્યાં આવી ઉગમણ આથમણ હે કે અત્તર દખણ હે કે કી હે તમારે?
આ કમર છે, આ જ છે.
હાથી તો પછી ઉનાળાનો તડકો હે ને આખો પાછળ ભેહું ને આવે, ગાભણ માલ હોય ને.
સવારે ઓલી લાઈનમાં આવે, પછી બપોર પછી આ લાઈનમાં આવે.
હા,
અમારે જ આ લાઈન એક હતી ને ત્યારે આમાં અમે આડું નેટ બાંધતા.
એમાં એવું છે કે એમ થાય ગમે ડબલ કરીને વસાર થોડીક જગ્યા રાખી આપણે હાલીએ ને એવું.
હા,
પણ એમાં છે ને બીજો પ્રોબ્લેમ થાય, આ વાહિંદાન કરવું ને ભૂમરા બે ભૂમરા
હા, તો ચાલે.
બે કરે આમાં બે બાજુથી વાહિંદા રેકડી વહી જાય.
પાછી જગ્યા હાવ હે ને એ ટૂંકી જગ્યામાં પાછું આમ વળી લંબાવા જાય ને બહુ લાંબુ થઈ જાય, તો
હમ. લાંબુ છે.
હમ
પાછું સામે ડૂસો રાખવાનું બધું વિખાઈ જાય કામ.
હમ બધું હરખું હે ને આપણે આ તો એક જ ફેરે થતું હોય હરખું મગજ મારે.
હા, બસ એવા હાટું જ આવવું પડ્યું.
હા, અને જો આ એક દી મને એક કોમેન્ટ હતી કે બેન કેટલો તબેલામાં ખરસ આવ્યો, આમ પાંચની આસપાસ પૂગે ગલ હે આમાં.
પાછું હે ને વીખું હોય. હા,
આ પણ આ તો લાગે આપણે થોડું થોડું હે ને દેખાય નહીં.
મારે વાડી હે ને બેન બહુ મોટું છે બાંધકામ.
હા
હોલ એવડા હે, હું મંડપ ડેકોરેશન નું પછી આ સેન્ટિંગનું ને આ તબેલા અને આનો શોખ હતો ઝીણો ઝીણો પગલું એવડું પહેલી વાર ભર્યું.
હા હા, તે બધું હાસવા હાટું જોઈએ. હા હા, ભર્યું ને હારી હિંમત કરી ભાઈ, મને તો મજા આવી, ગમ્યું બહુ જ કે તમે એવડો સાહસ કર્યો એમ.
બહુ આઈડિયા અનુભવ નથી, પણ આમ કરી
ના, તમારે અમારે જેવી ગમે ત્યાં જરૂર પડે તો બેશક ફોન કરજો, ગમે એમાં ઢોર બાબતમાં, બીજે ગમે એવામાં. આ ઢોરનો અનુભવ હમણે પૂરો હે કે આ તા જ કેટલા પછી હિતાવી વરસ થયા ને તો એ એક ને એક જ ધંધો કરે.
અને માલે સારો રાખવાનો શોખ.
હા હા, ના ના ના,
ખોટું ઓયલું આમ ના મજા આવે, ઓયલું આ તે
ઓછો રાખવાનો પણ સારો રાખવાનો.
હારો રાખવાનો. અમારે આ એક ભી
ઈ એ પછી આનું જરાક અંદાજ એમ કહે કે કટિંગ મશીન થી ખવડાવીએ, એમાં કે ભીહું ના મુના જેવો હવા જ ના હોય
ના ના, લોહી બહુ પકડે, જો એની નો મજા આવતી હોય, નો ઓલું થતું હોય.
ને. આ ખડ તમે કેવું ખવડાવો? મારે હું તો બહુ ખવડાવું, અમારે ખવડાવો
અમે બહુ ખવડાવીએ, અમારે મિક્સમાં જ જાય જો એટલે બાજા સાર ને.
જવારની સાર.
જવારને મિક્સ નાખો.
હા, જવારની સાર ને એટલે કટિંગ.
હા હા,
આ ઓલું તો આખું કાઢી નાખે ને, જે ખાવાનું હોય તો કાઢી નાખે દાંડો, એને કહ
હા, કાઢે
દાંડામાં જ હોય.
હોય તો કાઢી નાખે.
છે આપણું પેલા તો એક વાર સવારમાં એક વાર ઈ હારું હતું.
હા, એમ કાઢે ના, જેને કહ હોય તો કાઢી નાખે.
હા.
આ તો કટિંગ થઈ જાય એટલે બધું એને ખાવું જ પડે.
એટલી ઊંચાઈ થાય અમારે મારે થઈ જાય
હમ આ જરાક
હમ.
જરાક ઊંચો થઈ જાય.
અમારે હેઠળ પેલા કર્યું હતું ને તે ઢગલે ઓછું.
મારે અટાણે એ જ છે, ઓયલું વીખવા જાઉં ને તો હવે આનું હંધું નીચું થાય, એમ જરાક બહુ મગજ નથી.
હા હા, એનો હટે દે
આ એટલી ઊંચાઈ થઈ જાય ને એટલું જ ના હાલે. હવા ઉદાસા તમારે હોય રહે ને એટલી મારે રહી જાય.
રહી જાય.
આમ કોઈ પેકિંગ થાય કે આડું આવે કે એવું નથી.
હમ. અને મેન તો એક હે ને વાવડો આવવો તો જરૂરી હે, નકર લાલ પડે જાય માલ.
હા હા, પણ થોડુંક ઊંચું થઈ જાય ને તો પંખા નાખવા થોડાક નાખે.
નાખે અમી આવજા આ ઓલા આમ આ એક નાખ્યું ને
આ લાઈનમાં ઓલા નાખો,
ના, ઉમાં તો વહી જાય,
એમાં તા.
ઉમાં તો ઓલા આવી જાય ને આમાં ઓલા નાખી દે સાઈડમાં આવે ને.
ઉમાં પંખા બેસી જાય આરામ. અટાણે માઇક નું બહુ ને એમ
હા, એ બહુ હેરાન કરે.
પાછા ઘેરે અમારે એવું બાપા છે ને કણકણીઓ બહુ જરાક ઓલું અરે આમ ના આવે ને ઓલું જોઈ ને આ જોઈ ને.
એ ઉતારે છે.
જો આ છોકરી હે ને, ઠીક ચાલો, આ છોકરીને હે ને મારા વિડિયા બહુ જોવે છે, બાપ દીકરી બે વિડિયા જોવે ને પપ્પાની હે ને કુંડિયું મુકાવ્યું નથી.
એ છે ચાર વર્ષની તો એમ કે રાતે બાર વાગ્યા સુધી મારા વીડિયો.
હું જો ભાઈ કે ચાર વર્ષની હે, પણ રાતે બાર વાગ્યા સુધી મારા વિડિયા જોવા જોઈએ એને, એવી હું મગજમાં ભાવ બેહે ગઈ લાગે. બેન તુંય પછી હે ને મારા જે ભીહોની અરખોડી થાજે.
તમારા વિડીયો જોઈને ઘણું બધું શીખવાય મળ્યું અમને.
હા, હારું હારું, મારા પાસેથી કી શીખવા જડે તો મને તો પ્રાઉડ ફીલ થાય ને કે ના મારા પાસેથી કોક શીખે ઈ.
એવું છે, આ બધી વસ્તુ અમારા માટે નવી છે, એટલે તમારે જોઈ જોઈને જ અનુભવ કરીને જ એમ થયું કે ના કર્યા જેવી વસ્તુ.
હા હા, ના હારું, તમે જો ભાઈ આવ્યા ને અમે ભાઈને બધું કહ્યું કે તમારે ગમે ત્યારે અમારે જેવી જરૂર પડે તોય પણ ફોન કરજો, ને ગમે આ ધંધામાં ધંધા બાબતમાં પણ ગમે ત્યારે મૂંઝવણ આવે તોય ફોન કરજો. મેં કહ્યું મૂંઝાવા ને તમે ભેહું ધંધો કરો એ જ અમને તો એક ફેર તો બહુ સારું લાગ્યું કે કોઈ શીખે ને આમાંથી ટ્રાય કરે કે આપણે આગળ જઈ શકીએ.
અને આ તો સાહસિક ધંધો હે.
જોઈ જોઈને ઘણું બધું શીખવા મળે, એટલે અમને તો બહુ મજા આવે તમારા વિડીયા જોઈ.
હા, અને આ સાહસિક ધંધો હે, આપણે સાહસ કરીએ તો આમાં તો બહુ સારી ઓલું હે ઈ.
હા,
હા, એક ફેર સાહસ કરવું જોઈએ.
વિડીયામાં આવશે.
મંદિર ઓલું ને દેખાય ધજાવાળું.
ઓય ઢીંગલી,
ના ના, આ સામું દેખાય
આમ જો પછી કાલે તું આવી વિડિયામાં,
ત્યાં જઈએ
ત્યાં જઈએ તમે.
તું જોજે, તારા ને તારા વિડીયામાં આવીશ, એટલે આ તો હું વિડીયા.
કામ આવતું તો એની ભાઈ મીડિયા પ્રોગ્રામ હતો ને હા હા, પાસે વાડીમાં.
જો તું જ આવવાનું છે કાલે હો. મહેમાન હતા તે આગળ ગા અને શેરી કોરા હે ને વરસાદ ટીંગાઈ રહ્યો. ભાઈ ને લખણભાઈ ને એ બે ભાઈઓ આવ્યા હતા ને તે બધું આગળ બધી તબેલાનું જોવે કરે. અને હમણાં જ બસ નીકળે. મેં બપોરાને બહુ તાણ કરી તો કે ના બેન, આજે કે કંઈ ટાઈમ નથી ને, આજે અમારે બપોરા નથી કરવાની. કમ ન કમે કે ભાઈ મારે હાર શાક તો થઈ ગયેલ ને દાળ ભાત ને રોટલી ને હું કરી નાખા ફટાફટ. તો કે ના ના, એ કે આજે અમારે બપોરા નથી કરવાની. જો આકોર સેઠ જીતા આમ ડૂસા ઢાંકવાનું કામ લઈ લીધું ને અમે હે ને વાઢવા જતા હતા, ખડ વાઢવા જતા હતા. ભાઈનો ફોન આવ્યો ને તે પછી અમે પાછા મળ્યા ને લાખો એકલો વાઢવા ગયો હતી. એવું હે ને દાળ બાફવા મૂકતી હતી ને તે દાળ બાફવા મૂકેવા અને વાગે ગા બાર. ભાઈની બહુ જ તાણ કરી કે ભાઈ બપોરા કરીને જાઓ, બપોરા કરીને જાઓ. તા બપોરા તો ન કર્યા, નકર મને એવું હતું કે બપોરા કરીને નીકળે તેને બે ટાઈમ બગડે. પછી એને આથી થોડુંક થાય પણ વીસ એક વીસ કિલોમીટર જેવું તો થતું અહીં હે. મેં કીધું તમારો ટાઈમ બધો વીખા હે એટલે તમે જમીન જ નીકળે જાય, પછી ખોટી નહીં કરીએ. તો કે ના ના, આજને જ જમવું હોય કે ના પાડતા હતા. પછી એ હમણાં નીકળ્યા ને મણી હે ને કાયમ જો આયુષ હું તો ને ત્યાં સુધી હે ને એને આવું એક બિસાડાને ઝીણકા પેર નહોતા જડે, એક એક જ મણી એક જડ્યું અને પછી એ જડે ને તો એ જીવ બરે. ને જો અહીં શિયારી કોરા હા આજ તો ગાજે કદનો. જો તો અમે હે ને ત્રણ વાગ્યાને સા પીએ લીધો ને એ હે ને ઓલી વાડીએ ખડ વઢાઈ ગયેલ ગાડામાં પડ્યું ને એ ભરવા જવું નથી. એ આમ બેઠા બધા તે એવું બારણા બારણા ભીડે દઈએ ને પછી જઈએ તે હારવા માંડીએ. હારે લઈએ ને ભરે ને આવા સીપિયાને ભર થાય, ભરતા નહીં થાય મને લાગે કેટલું વાઢ્યું હોય ખબર નહીં એવું. એટલે જાય જ ખબર પડે ને ઉકરાટ ને ગરમી તો હે ને હાવ રે મૂકી દીધી, ખબર નહીં અવાર કેવા હાટું એટલી ગરમી કામ લેવા પડે એ નથી ખબર પડતી. એટલે વરહે શિયારી કોરા તોય એટલી ગરમી પડે. એટલે આજે આજે અટાણે અમારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. આગળ બે હરોવડા આવે ગયા ને આજ તો હે ને લાઇટિંગ હરખાઈ કરી લીધી કે લાઇટ કારું નહીં વહી ગઈ. મારે દળણ દરવાનું બાકી હતું તે બાજરાનું દરવાનું હતું ને ઘઉંનું એક ટોપડી કાઢવાનું હતી. આગો રાખીએ ને તો પછી ઉપાધિ ન રહે કે આમ એનું લાઇટ જાય તો પછી પૂરી થાય એવા હાટું. તો એ આપણે હે ને ભરવા જવું ને મહેમાન તો બપોરના જ નીકળે ગયા હતા એટલે પછી બપોરે આ થોડીક વાર વાઢવા ગયો ને લાખો વાટતો હતો તે કેટલું વાઢ્યું હોય ને જો ભરમાં અધૂરું રહે ને તો થોડુંક હજી વાઢેલી હું અને ભરાઈ જાય એટલું ભરે, નકર પછી જો સાટા આવી તો આવતા રહી હું. એટલે અમારે ગાડાવાળું ખેતર છે ને ત્યાંથી જે બાપુની વાડીએથી ત્યાંથી જ હારવાનું હે, એટલે એવું હે તો સારું આપણે ભરે આવીએ.
જો તો અમે હે ને ખડ ભરવા હાલતા થઈ ગયા ને આ વાડીએ અમારે આજ વાઢેલ હે, પણ એ ટ્રેક્ટર લઈએ ને તો પછી ભરાય. તે ટ્રેક્ટર પેલા લખમણ લેવા જાય તો મેં કહ્યું હાલ હું હમણાં થઈને કેટલાક દીથિયાને ઘેર નથી ગઈ, તે હું ડોકું તાણેલા ને કઈ સેટનું થાય અમારું ઘર હાવ ઢોકળું ના ગળ્યું હે ને એ જ અમારું ખેતર હે, ત્યાં જ વઢાઈ ગયેલ હે. પણ લગભગ મણીતા થાય ને ત્યાં સુધી આ ટ્રેક્ટરનું રાહત રાહ કરી લે ને તો ત્યાં ધ્રુહે પડવાનું હે. હાવ શિયારી કોરાથી અહીં હે ને હાવ ટીંગાઈ રહ્યું વાદરું. અને ગરમી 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 ને જો મારા વાહે હાવ કારું કારું થઈ ગયું, એટલે એ તો આગળ આવ્યો ને તો એટલી જ વાર હે ને હાવ હે ને ઉમસમાં એટલી ગરમી થાય, એટલે હાવ એ થાય કે સાતી ભીડો કંઈ થતો હોય એવી રીતની ગરમી થાય કે કાંઈ આપણે જોરથી કામ કરવા સડે જઈએ ને તો.
હા, આવ્યો ભાઈ.
હમ ને હાલે ને જઈએ ને એટલે સંપલ એવા લોપટે. તું હે ને ટ્રેક્ટર લે અને લાખાને કે ફોન ઓલું કરી દે, ફોનથી પાવડો મારે રાખે, નકર પછી પાછું મોડું થાય ભરેલી હું તાતા પાવડો મારે ને પછી આવે તમે માન ટ્રેક્ટર ત્યાં પૂગી. ટીટોડા હે ને રિયાને દેખે ગયા ને તે બોલે ને મને મારે આવી ધૂળના ઢગલા નથી પડ્યા, નકર હું આમાંય કંઈક વાવે જાત. મારા માના ને મારા માના ધૂળના ઢગલા હે, મારા બાપુ હે ને અવાર ઉનાળામાં હારી હતી ને મારા કાકાની વાડી હાલતી હતી ત્યાંથી, એટલે આ ગગવાઈ ત્યાંથી હારી હતી ને એ આંજ નાખી હતી એણી તે પાથરીને. એટલે આ અમારા મલાને ભૂકી હે તલના તલ હિરાવની ને આમાં આ બધા આ મતલબ કે અમારા હગાવાલા છે જ્યાં ગગવાઈની વાડી હે, એટલે એક વાડી મારા ઘેર મારા ઘેર જવા હાટું એક જ વાળું એક જ વાડી આડી આવે. ખડ ના તા દૂર દૂર ને ભગવાન વરસાદ તા હે ને આજ જો આવ્યો ને તો તો પૂરું જ છે. વર્તુમ સેલ જરૂર આવે ને મારા ભાઈ હે ને મારા કાકાનો દીકરો રાજુ તે મારે લોહી પીએ કે તું હે ને બધી ચીજ વસ્તુ હાસવેલી જાય કે ન કરી કે નદી આવી ને તો ઉહડ જરી મારું સંપલ રિયા તી તો મારો હાવ જીવ ખાધો રિયો હે ને તો વાહે વાહે જીવો નીવો બીકણી નો હે ઈ મારા નજીતી આ અઘોસરમાં હે ને પગું દેવા પડે ને તે ભાઈ હાવ પગલે પગલે પગ મૂકે, મારે સંપલ વારે ઘડીએ કાઢેલી. ઓહો હો હા ભાઈ વરી હો ને એ તો કાં કે જો અમારા બાપુ ને રમેશભાઈ ને એને દેતી લક્ષ્મણ કહે કે હું આપા તુણી કે માણો હે કે તે અમારે કાલે હે ને રિક્ષો આવવાને પણ મને નથી લાગતું કે આ નેદવા દે.
અને એવા અમારે કેનાલું બધું થઈ ગયું ને વાઢ્યા જેવું. જો આપણો ઓલો એટલો હેઠો વઢાઈ ગયેલો પીડ્યો તો એ હારે અને બધું બારોબાર નાખવાનું હે. કેમ કે જો આ વધારે મેં આવે ને સેલ પડે ને તો સેલ નહીં, અમારે વેકરી હતી, મારા બાપાની વેકરી હે, વેકરીમાં પાણી આવી જાય ને તો આખું ખડ બગડી જાય. એવા હાટું એટલી ગરમીનું વાઢ્યું ને પછી હવે ને આ બધું વાઢવા માંડીએ ને તો બે બે વાઢ આવે જાય. એવા હાટું પહેલાં અમારે તો ઓછા હેઠા હે કે કે અમારે બહુ બોવડી થાય હેઠામાંથી, બધામાં દવા છાંટે દઈએ અને આથી અમે વાઢ જઈએ. આ હે ને બોવડી નથી થતી ને પહેલાંથી અમે આ હે અમારા બાપોની હેઠા બધાય વાઢે ને અમારા હેઠામાં હે ને બોવડી બહુ ઓછી થાય અને વા નદી કાંઠે હે ને બહુ બોવડી થાય. ને એની તો હાવ રાત પડે ગયો એવું વરહે. કાલે અટાણે હું આથી નીકળી હતી ને આજ અટાણે આથી નીકળી. હાલ આપણે ઘેર હાલ તાર બાપા પાસે. ને અટાણે થાય ને અમારે એવા ખડના દૂર થઈ જાય કે વાઢવા વાળું ઘટે, જીના જીના જઈએ એનાથી હાવ ભારી કરે ને આવીએ એવું રૂપારું ખડ થઈ જાય ને આવી ઓઘોસર્યું હોય. આની બીક ન લાગે. અમારે ધારી હોય ને તો અટાણે આવામાં પગ દેવો હોય ને તો એ રાઈડ ફાટે જાય કે કે એનું હાવ નદી કાંઠો ને તો એની વધારે બીક લાગે, એની ન લાગે. આ તો બધું હે ને હાવ પગે ઠાવે ગલ હે અમારે. અને અહીં પણ અમારે અહીંનું બહુ ન ઓલું થાય. અને આ તળ ધડબડાટી આવીને તાર તો આગળી હાવ પાણી પાણી થઈ જવાનું હે ને. જો અમારે હે ને હા હા આજુ ફેરા પાણી ભરાણું ને તે થોડો ખાંભો ને એવું વધારે થયું ને આ પેરુડી અમારી જાતી રહે. બહુ અસલના રાતા પેર આવતા ને બહુ જ મીઠા આવતા. આ બે બે જાતી રહ્યું, ખબર નહીં કામ થયું હોય, લગભગ ઘણ પીડ્યો હોય હે, ઘણ જ કહેવાતો હોય હે ને. આમાં મલક પાકલ હે આ પેરુડીમાં તા, પણ એમાં હે ને વાઢિયું હે ને તે હાવ ઓતળાયેલી આપણી ગરીએ ને તો આ રહ્યું એક તો આ જ છે. જારી એવડ્યા એવડ્યા હે ને રૂપાને પાકવા માંડે. રિયાને તો હાવ જોતી તેવી મજા આવે ગઈ. આવ્યો ઘેર હે માર માઈ ઉનાળામાં વાવી હતી, ઉનાળામાં વાવી હતી ને આ ભટુડિયા રીંગણા.
હા, તોય વાટતા તે તું સોંપી દે.
હા, તોય વાટતા હતા ને તે દુઆ રીંગણી સોંપી હતી ને તે જઈમાં એટલા દીમાં ભટુડિયા રીંગણા આવવા માંડ્યા. માં અમારા ઘેર મેં વાવી ને એમાંય પણ લાગવા માંડ્યા ઝીણકા જ લઈ.
હા, તે તો મંજુ મોટી ની લે કા જેઠો મોટો
હા
ઈ હમતા હતા કે આમાં પરબાના રીંગણા એ કે કામ.
હા, મોટી ની લેગાઈ હે.
હા, એની લગભગ આવી ગઈ.
હા, અમારે તો લાગવા માંડ્યા આજ ત્રણ રીંગણા ઉતા.
અમારે ત્રણ છે જો.
હા,
આમાં.
અને ગરમી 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 તે દુનિયાની ગરમી હે, હાવ નીતરાન છે.
હવે જ્યાં જીવન જઈએ કે
હા, હવે જ્યાં જીવન નાખજે.
અમે તો બે ત્રણ ન્યા ખાઈ લીધા હો.
હા, અમારે આજ લઈ આજ.
જો આ બીજું બી હે આર્ય.
હા, એ રૂપા મીઠું બહુ છે.
હા,
હમ.
આખા નહીં.
ખડ ભરવા તો ગયા તા મેં ઈ પણ અહીં ટીંગાઈ રહ્યો તો પણ સારું આવ્યો નહીં અને ખડનો સીપીઓ પણ ભરી લીધો. પણ હે ને લાઇટ ને એટલી કૂટી પાડવાનું તે વાત કામ થાય ખબર ને તે વસ્તુ દસું હે. અને જો પોપિયા પોપિયો રૂપારો પાકે ને પડે ગયો, પણ કોઈની ખાવાની પરવાર હે ને કોઈની ખાવો ને. અને લાખે હે ને તબેલામાં તો ધવાડાનો ગરગોટ સડાવે દીધો. અને હું હે ને દૂધ રાખવાનું પવાયલું લેવી, આજ મારા મામાને દૂધનું ના પાડતી હતી એટલે ત્યાંનું દૂધ નથી રાખવાનું. એટલે ધવાડો હે ને અટાણે આ ઓલી આ હે ને ઓસરાની માખીયું ને મસર ને બધાય આવે ને એવા હાટું હે ને ધવાડો તો એવા હાટું કરવો પડે. એટલે ઈ અટાણે ધવાડો કર્યો, નકર હું ત્યાં હે ને માખી બહુ ઓછી પડે ગઈ મરે ગઈ ને એ હે ને બહુ બધી કોમેન્ટ હતી. એટલે હું આગળ હે ને આગળ દોવે ને પછી દવા હે ને એ બતાવે દા, એટલે બધા જોવે લેજો. અને દેખાડે હગા માખીની દવા મને ગોતે દીજે તો કઈ સાટી હતી. તો હે ને જો આ રહ્યા માખીની દવા અને આ રહ્યો. હા, જોવે જ લ્યો, ઝૂમ કરીને બતાવી દીજે જરાક દેખાય ને હે શું. હા, તો આ દવા હે અને આ દવા હે ને અમારે રાણાભાઈને એક ખેડૂત એગ્રો હે બગોદર, ત્યાંથી આવી. રાણાભાઈને ફોન કર્યો હતો ને રાણાભાઈ હે હિંબરના અને એનો હે ખેડૂત એગ્રો બગોદર, એટલે ત્યાંથી આવી. અમારી આસપાસના હોય તો રાણાભાઈની દુકાને જરૂર જજો, રાણાભાઈની ફ્રીમાં એડવર્ટાઈઝ થઈ જાય. <laughs> એટલે રાણાભાઈને કોન્ટેક્ટ કરજો, નંબર હોય તો ફોન કરજો. એટલે આ દવા હે ને એ હજે એક ફરે જોવે લ્યો. આ દવા અમે સાટી હતી એટલે એને મને એટલું બધું. જો આ દવા હે કીક, આ દવા હે ને તમારે કોઈને મગાવવી હોય ને તો મેં મલકની કોમેન્ટ ઉતી આજ કે માખીની દવા બતાવો એ, તો જો આ દવા ઉતી ને અમે આ સાટી હતી, એટલે તમારે કોઈને સાટવી હોય તો. તો જો એ દવા હે ને હરખી પાછી કોથળીમાં પેક કરે અને વ્યવસ્થિત મૂકી દીધી અને મૂકીને આપણીને ઠેકાણે કરી દીધી. અને અમારે બધા દાળના તગારા પણ તૈયાર થઈ ગયા ને ઓલા બે ત્રણ ભીહુંની દવા પણ બેહે ગયા, એટલે આપણી પણ દવા બેહે જવાનું છે. અને આજ લાઇટનું તો હરખા હે એટલે પાણી પણ ડોલી ડોલી કરવા જો હે, એટલે એવી હુરી હે. તો સારું એમ આપણી મળીએ કાલના નવા વિડીયોમાં. આજનો વિડીયો આજ એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો કે હું દવા બેહે જાય ને પછી મારું કામકાજના કામકાજમાં ચડી જાય, એટલે શૂટિંગનો કંઈ મેળ નહીં આવે. તો સારું એમ આપણી આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ દબાવી દીજો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.